નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર વાત કરવી છે આપણા શરીરના એક ખૂબ જ મહત્વપૂર્ણ અંગ કાન વિશે. હાલમાં જ સોશિયલ મીડિયામાં કદાચ આપને સમાચાર પણ મળી ગયા હશે જે અત્યારે વહેતા થયા છે, ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે આ વિષયને લઈને. જાણીતા એવા ગાયિકા, સિંગર અલકા યાજ્ઞિક, જેમના મધુર અવાજના અત્યારે વિશ્વભરમાં ઘણા બધા ફેન્સ છે, તેમના ઘણા લોકો દીવાના છે તેમના અવાજથી, તેમના તરફથી એક ખૂબ જ દુઃખદ સમાચાર જાણવા મળ્યા. તેમને બહેરાશ આવી ગઈ છે. એક બીમારી વિશે તેમણે જણાવ્યું, તેમને રેર સેન્સરી નર્વ હિયરિંગ લોસની સમસ્યા છે અને આ સમસ્યાના કારણે તેમને અચાનક બહેરાશ આવી ગઈ. એવા પ્રકારની માહિતી તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેમણે જાણકારી આપી. તેમાં તેમણે યુવાનોને ખાસ કરીને મેસેજ પણ આપ્યો કે જે વધારે પડતા લાઉડ સ્પીકર પાસે આપ અવાજ સાંભળતા હોય, લાઉડ અવાજ સાંભળતા હોય તો એ ન સાંભળો, હેડફોન્સનો ઓછો ઉપયોગ કરો, આવા પ્રકારની પણ તેમણે માહિતી આપી છે. અને સાથે સાથે જ્યારે આ તેમણે માહિતી આપી, વિશ્વભરમાં જ્યારે આ સમાચાર વહેતા થયા એટલે લોકો હવે કાનની સમસ્યાને લઈને ચર્ચા કરતા થઈ ગયા છે કે આજકાલ આ સમસ્યા એટલી ગંભીર કેમ બની ગઈ છે, કારણ કે અલકા યાજ્ઞિક છે એટલે એમને આ બીમારી થઈ છે એટલે લોકો ચર્ચા થયા છે, પરંતુ એવું નથી. છેલ્લા ઘણા સમયથી આવી સમસ્યાઓ ખૂબ વધી છે અને ખાસ કરીને યુથમાં કાનને લઈને ઘણી બધી સમસ્યાઓ દરરોજ સામે આવી રહી છે. ત્યારે આજે કાનની સમસ્યાઓ વિશે જાણીશું, કઈ રીતે આપણે બચી શકીએ બહેરાશથી તે જ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા E N T specialist doctor Vinod Khandhar. પહેલાં તો ડોક્ટર વિનોદ, આપનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર વિનોદ આપનાથી કરું છું કે આજે અલકા યાજ્ઞિકને ખાસ તો જે બીમારી વિશે તેમણે જણાવ્યું, rare sensory nerve hearing loss, મને તો પહેલાં એ જાણવું છે કે આ છે શું?
હેલો. હવે એવું છે કે સેન્સોન્યુરલ હિયરિંગ લોસ એટલે કે સાંભળવાની તકલીફ, જેના બે ત્રણ જુદા જુદા કારણ હોય છે. એક કન્ડક્ટિવ હિયરિંગ લોસ, બહારથી અવાજ આવે પણ કાનની અંદર સાંભળવાના હાડકા અવાજને મોટા કરતા હોય, એમાં કે પડદામાં કંઈ ખામી હોય અને એના કારણે ના સાંભળે તેને કન્ડક્ટિવ હિયરિંગ લોસ કહેવાય. પણ આ બધું નોર્મલ હોય છતાં આગળની નસ અવાજને જે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરે અને નસ મારફતે ઇલેક્ટ્રિક કરંટ બ્રેઇનમાં પહોંચતો હોય છે, તો એ નસમાં જ્યારે ખરાબ થાય, હું તમને એક સારી સમજ પડે એના માટે આ એક પિક્ચર બતાવી રહ્યો છું કે નોર્મલી બહારથી અવાજ આવે તો આ પડદો અને હાડકાની ચેન અવાજને અઢાર ગણો મોટો કરે. એ મોટા અવાજને કારણે ત્રીજું હાડકું અંદર બહાર ખસે એટલે અહીંયા પ્રવાહીમાં મુવમેન્ટ થાય, જેનાથી ઇલેક્ટ્રિક કરંટ જનરેટ થાય અને એ ઇલેક્ટ્રિક કરંટ નસ મારફતે મગજમાં જાય અને આપણને સંભળાય. હવે જ્યારે અહીંયા ડેમેજ થયો હાડકામાં કે પડદામાં તો કન્ડક્ટિવ લોસ કહેવાય, પણ અંદર જ્યાં સાઉન્ડ એનર્જી ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થાય છે એ પોર્શન અથવા એ ઇલેક્ટ્રિક કરંટને લઈ જતી નસમાં ડેમેજ થાય ત્યારે એને સેન્સરો ન્યુરલ ડેમેજ કહેવામાં આવે છે. અને આ જે રીતે સમાચારોમાં સાંભળ્યું કે આ રેર બીમારી છે એવું નથી, અત્યારે તો એ બહુ જ કોમન, ખાસ કરીને કોવિડ પછીના પીરિયડમાં આવા પેશન્ટો બહુ જ બધા આવતા થઈ ગયા છે કે જેને સેન્સોન્યુરલ ડેફનેસ થાય અને સડન સેન્સોન્યુરલ ડેફનેસ. હવે જે રીતે ન્યૂઝ મેં જોયા છે એ રીતે અલકાબેન યાજ્ઞિકને ફ્લાઇટમાંથી બહાર આવ્યા અને પછી આવું થયું, અને સામાન્ય રીતે એમણે જે વર્ણન કરેલું છે એમાં શરદીનો પાક કાન હંમેશા નાક સાથે જોડાયેલો છે, આ યુસ્ટેચિયન ટ્યુબ છે, અને ભારે શરદી હોય તો વાયરસ વાયરલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન અહીંયા થઈ અને અંદરના કાનને ડેમેજ કરી શકે ક્યારેક. એટલે ભારે શરદી હોય ત્યારે એવા પેશન્ટ્સમાં અહીંયા નેગેટિવ પ્રેશર થાય અને એના કારણે ડેમેજ થઈ શકે છે. પણ આ સામાન્ય રીતે શરદી તો ઘણા બધાને હોય છે, પણ અમુક જ પેશન્ટને આ ડેમેજ થાય છે અને એનું કારણ જે લોકોનો કાન સસેપ્ટેબલ હોય, વારંવાર નોઇઝ એક્સપોઝર હોય, આ બધું ઘણીવાર ભેગું થતું હોય, ઘણી બધી આદતો, દાખલા તરીકે તમાકુ ખાવું, જેના કારણે અહીંયા માઇક્રોવેસલ્સ, લોહીની નળીઓ સાંકડી થઈ હોય એટલે બ્લડ સર્ક્યુલેશન ઓછું થતું હોય, એટલે એ કાન હાઈલી સસેપ્ટેબલ હોય, એટલે કે એવા પેશન્ટ્સમાં જ્યારે પાછું વાયરલ ઇન્ફેક્શન થાય તો એને આવું થવાની શક્યતાઓ વધારે રહે છે. જે લોકો વધુ પડતા હેડફોન પહેરતા હોય, લાઉડ સાઉન્ડનું એક્સપોઝર હોય, એટલે કે નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ થતી હોય, એવા લોકોને આવું થવાની શક્યતાઓ વધારે હોય છે.
જી, અચ્છા, અને ડૉક્ટર વિનોદ, જે રીતે આપે જણાવ્યું કે આ જે અત્યારે સમાચારોમાં અને બધી જગ્યાઓ પર સાંભળી રહ્યા છે કે આ rare sensory nerve hearing loss છે, એટલે કે દુર્લભ કોઈ બીમારી, એટલે હવે આ દુર્લભ નથી રહી, આ એક કોમન બીમારી થઈ ગઈ છે જે ઘણા બધા લોકોને થઈ રહી છે. કારણો જે રીતે આપે જણાવ્યા કે ઘણા અલગ અલગ કારણો હોઈ શકે, પરંતુ એક મુખ્ય કારણ જે સામે આવે છે કે ભાઈ આજકાલ લોકોમાં હેડફોન્સ અને લાઉડ અવાજ સાંભળવાનો જે ક્રેઝ વધી ગયો છે, કારણ કે અને ખાસ કરીને યુથમાં, આજકાલ યુથ, કોઈ પણ યુથને જો લો, બધાની પાસે હેડફોન્સ હશે અને બધાને દિવસમાં આખો દિવસ હોટ, ઘણા તો એવા યુવાનો છે કે ચોવીસ કલાકમાંથી અઢાર કલાક તો એમના કાનમાં તો હેડફોન્સ જ લાગેલા હોય છે અને એમનામાં આ ચાન્સીસ વધી જાય કે તેમને આવા પ્રકારની બીમારી થઈ રહી છે. આ બીમારી સિવાય પણ શું કઈ કઈ સમસ્યાઓ છે આજે આજકાલ ખૂબ વધી રહી છે યુથમાં અને ઓવરઓલ લોકોમાં?
રાઈટ. હવે આજકાલ હવે યંગસ્ટર્સ અમારે ત્યાં બહુ જ આવે અને એમને ખાલી બહેરાશ એવું નહીં, હેડફોન કોન્સ્ટન્ટ પહેરવાથી સાઉન્ડ પ્રેશર કાનમાં વધારે જાય અને એના કારણે નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ થાય. હવે નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ ખાસ કરીને ખાલી ચાર હજારની ફ્રિકવન્સીમાં સાઉન્ડ લોસ કરે, પણ આની સાથે સાથે બીજા બધા કારણો, મેં જેમ કહ્યું એમ તમાકુનું સેવન કરવાનું, આવું વારંવાર વાયરલ ઇન્ફેક્શન થવાનું, નાકની શરદી વગેરે. કેટલાક લોકો મોબાઈલ ફોનનો બહુ એક્સેસ યુઝ કરતા હોય છે અને ખાસ એ મારે માર્ગદર્શન આપવાનું કે હેડફોન કરતા ઇયરફોન જો વધારે પડતા તમે પહેરો ને કોન્સ્ટન્ટ પહેરો તો એનાથી સાઉન્ડ પ્રેશર વધારે થવાથી આ નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ થવાની શક્યતા વધારે છે. અને એનાથી વધારે લાઉડ સાઉન્ડ વાળા નોઇસમાં એમનામ તમે ફરતા હો, ભલે હેડફોન ના પહેર્યા હોય પણ બહુ જ લાઉડ સાઉન્ડ, દાખલા તરીકે ડિસ્કોથેક, તો એ સાઉન્ડ પ્રેશર ખૂબ હોય છે અને એ નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ આપી શકે છે. માટે એ વસ્તુને ખાસ એવોઇડ કરવું જોઈએ કે લાઉડ સાઉન્ડનું એક્સપોઝર. એટલે નોઇસ ઇન્ડ્યુસ ડેફનેસ તો બહુ જાણીતી વસ્તુ છે.
કોવિડનો પણ ઉલ્લેખ કર્યો, તેનો શું સંબંધ છે?
રાઈટ. હવે કોવિડ પછી શું થયું છે કે શરીરમાં લોહીની નળીઓમાં લોહીના ગંઠાની પ્રક્રિયા પ્રમાણમાં થોડીક વધારે દેખાઈ રહી છે, જેના કારણે યંગસ્ટર્સમાં દાખલા તરીકે સડન હાર્ટ એટેક આવવાના ઇન્સિડન્સીસ વધારે છે, કેમ કે હાર્ટની નળીઓમાં બ્લોક સડનલી થાય છે. એવી જ રીતે કાન એ આપણા શરીરનો સૌથી ટર્મિનલ ભાગ, એટલે છેક અંતનો ભાગ છે, અને કાનની અંદર જે માઇક્રો વેસલ્સ, બ્લડ વેસલ્સ અહીંયા એટલી બધી ઝીણી હોય છે કે એનું બંધ થવું, એનું ગંઠાઈ જવું અને ત્યાં બ્લડ સપ્લાય ઓછો થવું એ બહુ કોમન છે. માટે આ બધા પેશન્ટો અમારે ત્યાં not only hearing loss but tinnitus, એટલે કાનમાં તમરા જેવો અવાજ આવવો. આપણને બધાને ખબર જ હશે કે કાન બે કામ કરે છે, એક સાંભળવાનું અને આપણા શરીરનું બેલેન્સ ચલાવવાનું. આ છે બેલેન્સ સિસ્ટમ છે, વેસ્ટિબ્યુલર સિસ્ટમ. એટલે ઘણા બધા પેશન્ટ્સ અમારે ત્યાં પહેલા ચક્કરના, મારે ત્યાં ચક્કરનું એક સ્પેશિયલ વર્ક થાય છે, તો એ ચક્કરના પેશન્ટ્સો એટલા બધા વધી ગયા છે અને એનું કારણ પણ આ જગ્યામાં બ્લડ સર્ક્યુલેશન ઓછું થયું હોય, માટે એ વાસ્ક્યુલર ડેમેજ થયો હોય, એ વાસ્ક્યુલર ઇન્સલ્ટ વેસ્ટિબ્યુલર સિસ્ટમનું અને આ કોક્લિયર સિસ્ટમનું, એટલે કે સાંભળવાની સિસ્ટમનું, અને એના કારણે ફિલિંગ ઓફ ઇમ્બેલેન્સ અથવા ચક્કર, વર્ટિગો જેને કહેવામાં આવે, એ પેશન્ટો પણ ખૂબ વધ્યા છે. એવી રીતે ટિનાઇટસ, આ બહુ નોટોરિયસ સિમ્ટમ છે. આ બહાર ક્યાંય કોઈ અવાજ ના હોય પણ તમે બેઠા હો ત્યારે કાનની અંદર સીટી જેવો અવાજ તમને આવ્યા કરે, અને આ આ જે ડેમેજ છે એને મટાડવો પણ થોડું તકલીફ વાળું હોય છે. એના માટે અમે હાઈટેક ઇક્વિપમેન્ટના ઉપયોગ કરી પરફેક્ટ નિદાન કરીને કરીએ ત્યારે માંડ માંડ મટતું હોય છે. એટલે કાનમાં, અને તમે વિચાર કરો, તમે જ્યારે જ્યારે આરામ કરવા શાંત વાતાવરણમાં જાઓ અને એ વખતે કાનની અંદર જ સીટી વાગતી હોય તો એ રેસ્ટ કરી જ ના શકો તમે, અને માટે માણસ એકદમ એનો સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ થઈ જાય, સ્વભાવ ચીડિયો થઈ જાય. એટલે બહેરાશ એટલે કે ડેફનેસ, ટિનાઇટસ તમરા જેવો અવાજ અને વર્ટિગો ચક્કર, આ ત્રણેય બીમારીઓ કોવિડ પછી પ્રમાણેનું ઘણું વધ્યું છે. અને એનું કારણ મેજર what we think કે બ્લડ સર્ક્યુલેશન ઓછું થાય છે આ ટર્મિનલ પાર્ટ જ્યાં માઇક્રોવેસલ્સ વધારે છે, એટલે બ્લડ સપ્લાય એનું માઇક્રોવેસલ્સથી વધે છે.
અચ્છા, જે નોર્મલ લોકો જેમને કદાચ એટલા બધા અવાજમાં જવાનું નથી, નોર્મલ એમને જે એક ફક્ત ઇયર બડ્સ કે ઇયરફોન્સનો જે ઉપયોગ કરી રહ્યા છે એ એનો ઉપયોગ ઓછો કરી દે તો આવી સમસ્યાઓથી બચી જાય. આ એક સામાન્ય વસ્તુ જે કોઈ પણ સામાન્ય નોલેજ છે. અચ્છા, જે લોકો એવા લોકો છે જેમને સાઉન્ડમાં રહેવું જ પડે, જેમ કે સિંગર્સ છે, સાઉન્ડ એન્જિનિયર્સ છે, આવા બધા લોકોને હંમેશા સાઉન્ડની વચ્ચે જ રહેવું પડે છે, એટલા બધા અવાજની વચ્ચે જ રહેવું પડે, એમને શું ધ્યાન રાખવું જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એમની કાનની સંભાળ માટે?
એટલે સામાન્ય રીતે બહુ જ સાઉન્ડનું એક્સપોઝર થતું હોય ત્યાં જ્યાં જરૂર ના હોય ત્યાં હેડફોન હેડફોનને ખાલી સાઉન્ડથી પ્રોટેક્ટ કરવા પહેરવાનું. એ હેડફોનથી સાઉન્ડ સાંભળવાને બદલે મોટા ભાગના સિંગર બહારના સાઉન્ડના ડિસ્ટર્બન્સ ના સંભળાય એના માટે પહેરતા હોય છે, એટલે એ લોકો એમને પ્રોટેક્ટ કરતા હોય છે. છતાં અહીં મને એક માર્ગદર્શન આપવાનું મન ચોક્કસ થાય છે કે જે દાખલા તરીકે મોબાઈલનો એક્સેસિવ ઉપયોગ કરતા હોય એ લોકોને કાન ઉપર મોબાઈલ પર વધારે વાત કરે ત્યારે કાનમાં દુખો આવે અથવા ગરમ લાગે કાન, તો એવું માનવાનું કે એ મોબાઈલની વેવલેન્થ એમના માટે કદાચ મેચ નથી થતી અને નુકસાન કરી રહી છે, તો એમણે એ મોબાઈલની બ્રાન્ડ બદલી નાખવી જોઈએ. દરેક બ્રાન્ડમાં જુદી જુદી વેવલેન્થ હોય છે અને એનાથી ડેમેજ ઓછો થાય. એટલે હું શેને કઈ બ્રાન્ડ બ્રાન્ડના મોબાઈલની વેવલેન્થથી સેન્સિટિવ છું એ મને ખબર પડી જાય તો મારે બ્રાન્ડ બદલવાથી એમાંથી બચી શકાય. એવી જ રીતે આ સિંગર્સ, એ લોકોને જ્યારે કાનની અંદર રિક્રુટિંગ ઇયર એટલે કે સસેપ્ટેબલ હોય, દૂર મોટો અવાજ થતો હોય ને આપણાથી સહન ના થાય. દાખલા તરીકે હું અહીં બેઠો છું ને દૂર કોઈ મેટલ કાપે છે તો ચાર પાંચ જણાને કોઈ તકલીફ નથી થતી, પણ વચ્ચે હું બેઠો છું ને મને એ અવાજ સહન નથી થતો. તો જે વ્યક્તિથી અવાજો સહન ના થતા હોય એને રિક્રુટિંગ ઇયર કહેવાય, અને આવા લોકોએ કાનને ડેફિનેટલી પ્રોટેક્ટ કરવો જોઈએ, કેમ કે એ કાન આવા ડેમેજો માટે હાઈલી સસેપ્ટેબલ છે, એને આવા ડેમેજ થવાની શક્યતાઓ વધારે છે.
અને જ્યારે આવા સમાચાર વહેતા થાય, આવું કંઈ સાંભળે એટલે લોકો પોતપોતાની રીતે કાનની સંભાળ લેવાની પણ શરૂઆત કરી દે. એમાં ઘણીવાર લોકો ઘણા ખોટા સ્ટેપ પણ અપનાવી લેતા હોય છે, જાતે કાન સાફ કરવાની શરૂઆત કરી દેવાની, આવી ઘણી બધી ખોટી આદતો પડી જતી હોય છે. એ પણ હા
ના, જાતે તો કાન સાફ કરવો જ ના જોઈએ.
હમ જી, તો એ સાફ કરવાની રીત શું છે અને ખરેખર શું આપણે ત્યાં કાન આપણે કાન સાફ કરવાની જરૂરત પણ હોય છે ખરા?
ના, હવે કાનમાં કેવું છે કે વેક્સ એ નેચરલ વસ્તુ છે ને વેક્સ બને છે, એટલે ભગવાને કોઈ ભૂલ નથી કરી કે કાનમાં વેક્સ બનાવે છે, એ ભગવાનની કોઈ ભૂલ નથી. પણ કાનમાં જે વેક્સ બને છે એ દર ચાર પાંચ દિવસે એક અહીંયાનું લેયર ડિસ્ક્વેમેશન એટલે એપિથેલિયલ લેયર બહાર નીકળી જાય અને ફોતરીના રૂપમાં એની મેળે નીકળી જાય છે. દાખલા તરીકે હું એવું કહું કે મારી જિંદગીમાં મેં કાન ક્યારેય સાફ કર્યો નથી અને છતાં જ્યારે પણ જોઈએ ત્યારે મારો કાન એકદમ ચોખ્ખો ને ક્લિયર દેખાય છે. અમુક લોકો જોન્સન બડનો વારંવાર ઉપયોગ કરે, કાનમાં જોન્સન બડ ફેરવી એટલે ઇયર બડ ફેરવી અને કાન સાફ કરવાનો પ્રયત્ન કરે. હવે એની સાઈડમાં પેલું યલો વેક્સ આવે એટલે એને એમ થાય કે મેં કાન સાફ કર્યો, પણ એનો શેપ એવો હોય છે કે જ્યારે જ્યારે એ અહીંયાથી કાન સાફ કરવાનો પ્રયત્ન કરે તો એ બડ ઉપર થોડોક વેક્સ આવે, પણ બાકીનો મેલ અહીંયાથી પડદા ઉપર દબાઈ દબાઈને ભેગો થાય. દરેક વખતે આવી રીતે મેલ ભેગો થાય અને પછી વધારે મેલ ભેગો થાય એટલે પછી ક્યારેક પાણી જાય તો મેલ ફૂલે, અચાનક દુખવા આવે અને એમાં ખોતરવા જાય ત્યારે કાનની અંદર ઈજા થઈને બ્લડ નીકળે અથવા તો ઇન્ફેક્શન થાય એવું થાય. માટે કાનને ક્યારેય સાફ કરવાનો પ્રયત્ન ના કરો. હા, કેટલાક પેશન્ટોમાં વેક્સ થોડી જરૂર કરતા વધારે પડતી બનતી હોય છે અને કેટલાક પેશન્ટમાં દરરોજ સાફ કરો એટલે સાફ થઈ જાય એટલે બોડી વધારે વેક્સ બનાવે, કેમ કે ત્યાં જરૂરી વસ્તુ છે, અને વધારે બનાવીને તમે સાફ કરવાનું ભૂલી જાઓ એટલે મેલ ત્યાં આગળ જમા થાય છે. જો આવી સિચ્યુએશનમાં નજીકના કોઈ ENT સર્જન પાસે જઈને મેલ સારી રીતે અંડર એન્ડોસ્કોપિક વિઝન સાફ કરાવી લેવાનો. રોડ ઉપર મેલ કાઢવાવાળા બેઠા હોય છે એમની પાસે ક્યારેય નહીં કરાવવાનું, અધરવાઇઝ ઘણી બધી વખત એમાં તમે છેતરાવ પણ છો અને અંદર નુકસાન પણ થાય છે. બીજું, કાનને આવા ડેમેજ થતા અટકાવવા માટે તમાકુનું કોઈ પણ ફોર્મમાં સેવન કરવું એ નુકસાન કરતા છે, કેમ કે તમાકુ લોહીની નળીઓને સાંકડી કરે છે.
અચ્છા, આપે હમણાં જે ફોનની વાત કરી કે બધા ફોનમાં વેવલેન્થ અલગ અલગ હોય છે, જેના કારણે ઘણા લોકોને પ્રોબ્લેમ્સ થાય છે. અચ્છા, આપણે ત્યાં ઇયરબડ્સ ને ઇયરફોન્સ બધા અલગ અલગ કંપનીના આવે છે. ઘણા લોકો એમ કે આપણે જે સસ્તા હોય એ ન વાપરીએ, કારણ કે એમાં નુકસાન થવાની શક્યતાઓ વધી જાય, મોંઘા છે તો એ સારા છે. આવા પ્રકારની એક સામાન્ય માન્યતા.
ના ના, એવું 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 નથી.
હા.
I don't agree to it. Cost is not a factor, પણ દરેકની વેવલેન્થ જુદી હોય છે.
હમ
સસ્તો ફોન હોય પણ મને એ માફક આવતો હોય, મને એનાથી કાનમાં તકલીફ ના થતી હોય તો એનાથી કોઈ પ્રોબ્લેમ નથી.
હમ હા.
એવું બને કે હું એ એપલ કોઈક બ્રાન્ડનો બહુ મોંઘો ફોન વાપરતું, પણ એની વેવલેન્થ મારા કાન સાથે મેચ નથી થતી, મને એનાથી કાન ગરમ પણ થઈ જાય અને દુખે પણ છે. અને એવા અનેક પેશન્ટો મેં જોયા છે કે જે આવીને કહે કે સાહેબ, મને કાન ફોન થોડીક વાર વાત કરું તો કાન દુખવા આવે છે. હું એને બ્રાન્ડ બદલાઈ નાખું, એ પ્રોબ્લેમ એનો સોલ્વ થઈ જાય.
પસંદગી કઈ રીતે કરવી, ખ્યાલ કઈ રીતે આવે કે કયા ઇયરફોન્સ કે ઇયરબડ્સ મારા માટે સારા છે, અથવા તો એક આદર્શ કહી શકાય કે આદર્શ હોય એવા ફોન વાપરવાની કે ઇયરફોન્સની જે અવાજની, આપણે ત્યાં આમ તો નિયમ છે ફોનમાં એ અવાજ વધારીએ તો એમાં નોટિફિકેશન આવે કે આનાથી વધારે વધારશો તો તમને નુકસાન થશે. એ વાત અલગ છે કે લોકો એ ધ્યાને નથી આપતા, વધારીને પણ સાંભળી લે છે. તો એ એ નિયમ શું છે એ થોડું સમજાવશો?
મેં તમને કહ્યું તેમ સાઉન્ડ પ્રેશર જ્યારે વધારે હોય ત્યારે કાનમાં, અંદરના કાનમાં ડેમેજ થવાના ચાન્સીસ વધારે. Sudden onset of sensorineural deafness because of a noise exposure, suddenly loud sound આવે, એવા અનેક પેશન્ટ હોય કે આ કાનની નજીક ક્યાંક બોમ્બ બ્લાસ્ટ થયો અને કાન સાંભળવાનું બંધ થઈ ગયું, જેનાથી પડદાને પણ કોઈક વાર ડેમેજ થયું હોય છે અને ક્યારેક પડદો બરાબર રહે પણ છેક અંદરના કાનમાં જે અંદરનું હાડકું સડનલી અંદર જાય એટલે અંદરનું પ્રવાહી લીક થઈ જાય અને નસની બહેરાશ આવી જાય. માટે sudden exposure of a loud sound હોય ત્યારે તો કાનને ડેફિનેટલી પ્રોટેક્ટ કરવો. Selection of a ear headphone, in in the ear headphone નાનું જે આવે છે એમાં હંમેશા ઇન્સ્ટ્રક્શનને ફોલો કરો. અમુક લેવલ કરતા વધારે લાઉડ સાઉન્ડ એમાં નહીં રાખવાનું, કેમ કે ઇયરબડ રાખો એટલે બધો જ સાઉન્ડ કાનની અંદર જાય છે. એના કરતા હેડફોન રાખો વધારે સારો, કે જેમાં સાઉન્ડ પ્રેશર ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે. તમે સારું સાંભળો છતાં સાઉન્ડ પ્રેશર ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે. એટલે what is damaging is a sound pressure.
સાથે સાથે હવે કારણ કે આજકાલ બધાને બધી જ કોઈ પણ સેલિબ્રેશન કરવું હોય એટલે વધારે નોઇઝ સાથે, નોઇઝ પોલ્યુશન પણ અત્યારે એટલું વધી ગયું છે, એ જે નોઇઝ પોલ્યુશન વધી રહ્યું છે તેને કંટ્રોલ કરવા માટે આપણે ત્યાં શું એવા કોઈ કડક નિયમો છે કે આટલા ડેસિબલથી વધારે સાઉન્ડ નહીં વાપર વાપર નહીં વાપરવા જોઈએ પબ્લિકમાં, કે એવું કોઈ નિયમ
અનફોર્ચ્યુનેટલી ડેસિબલનો કંટ્રોલ <laughs> નથી આપણે ત્યાં પણ. હા, પણ એટલે લોંગ ટર્મ રાત્રે બધાને આરામ કરવાના, સુવાના ટાઈમમાં ટાઈમ લિમિટ વાળા કંટ્રોલ ડેફિનેટલી છે આપણે ત્યાં, પણ કેટલી લાઉડનેસ રાખવી એવો કોઈ કંટ્રોલ કે એવો કોઈ કાયદો અનફોર્ચ્યુનેટલી નથી.
અવાજના કંટ્રોલ માટેના નિયમો? હા, એની જરૂરત છે.
પણ એમાં કેવું છે કે એ અઘરું એટલા માટે છે કે ખુલ્લું વાતાવરણ હોય ત્યાં તમે બહુ લાઉડ સાઉન્ડ રાખો તો એ ડેમેજ નથી કરતું.
હમ
બંધિયાર હોલમાં એનાથી ઓછા અવાજ વાળો સાઉન્ડ તમને ડેમેજ કરી શકે. એટલે મેં સમજાવ્યું એમ કે કાનમાં ઇયરફોન રાખો અને એનો બધો જ સાઉન્ડ કાનની અંદર જાય તો સાઉન્ડ પ્રેશર જનરેટ કરીને ડેમેજ કરી શકે, પણ હેડફોન રાખો તો પ્રમાણમાં ઓછું, કેમ કે એ સાઉન્ડનું પ્રેશર ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે. અને આ બધી વસ્તુ કોને ડેમેજ કરશે? ડિસ્કોથેકની અંદર સો જણા અંદર ડાન્સ કરતા હોય સાઉન્ડમાં, એમાંથી એક કે બેને જ આવો ડેમેજ થાય છે, બાકીના અઠ્ઠાણું ને થતો નથી. તો એનું કારણ એમનું કાન આવા નોઈસ માટે, નોઈસથી ડેમેજ થવા માટે સસેપ્ટેબલ છે. હવે એ સસેપ્ટેબલ છે એ ખબર એ પેશન્ટને કેવી રીતે પડે કે મારા કાનને ડેમેજ થઈ શકે? જો એમનું કાન દૂરના સાઉન્ડ કે મેટેલિક સાઉન્ડ રૂટીનમાં પણ સહન ના કરી શકતા હોય, જેને લાઉડ સાઉન્ડ ગમતા ના હોય, એમણે આવા સાઉન્ડના એક્સપોઝરને ટોટલી એવોઇડ કરવું જોઈએ.
અચ્છા, હવે નોર્મલ કઈ કઈ નાની નાની બાબતો છે જેને આપણા દિવસ બધા વ્યક્તિ, એ પછી યુથ હોય, બાળક હોય કે કોઈ પણ મોટી ઉંમરના વ્યક્તિ, તેમને ધ્યાન રાખવું જોઈએ દિવસ દરમિયાન? એક સામાન્ય આદર્શ કહી કહી શકાય ને કે આચારસંહિતા કે ભાઈ લોકોને આ નિયમોનું પાલન કરવું જોઈએ જો એમને એક સ્વસ્થ કાન જોઈએ છે લાંબા સમય માટે.
ફાઇન. આપણે ત્યાં વર્ષોથી એવી આદત હોય છે કે નાનપણમાં કાનમાં, બાળકના કાનમાં તેલનું પૂમડું રાખવું, તેલ નાખવું, ગરમ કકડાયેલું તેલ નાખવું, કાન દુખે તો. આ એક સૌથી મોટી ભૂલ છે જેના કારણે અનેક બાળકોના કાન બગડતા અમે જોયા છે. એટલે કાનમાં ક્યારેય તેલ નાખવું નહીં. એ પહેલાના ટાઈમમાં ક્યારેક એવું કહેવાતું કે કાનમાં મેલ હોય ત્યારે ગરમ સહેજ તેલ નાખો તો વેક્સ ઓગળી જાય અને કડક થયેલો મેલ પાણી જાય તો ફૂલીને કાનમાં પેઇન થાય. એ પેઇન થતું હોય ત્યારે તેલ નાખો એટલે મેલ ઢીલો પડે, એટલે પેઇનમાં રાહત થાય. પણ એનાથી આપણને ક્યારેય ખબર નથી કે કાનમાં મેલ છે કે ક્યારેક ફંગલ ઇન્ફેક્શન થયું એનાથી પેઇન થાય છે કે બીજું કોઈ કારણ છે. અને એવા કાનમાં તમે જો તેલ નાખી દો તો એ પડદાને નુકસાન કરે. માટે કાનમાં તેલ ક્યારેય નાખવું ના જોઈએ. જ્યારે પણ તમને એવું લાગે કે લાઉડ સાઉન્ડ એક્સપોઝર છે તો નાનું કોટન કાનમાં ભરાવી લો તો તમને પાર્શિયલ પ્રોટેક્શન ચોક્કસ મળશે. કોઈ પણ જાતની બળ વાપરીને પિન કે પેનનો છેડો કે કંઈ પણ નાખીને કાન સાફ કરવાની કે કાનમાં ખંજવાળવાની કોશિશ ના કરો. એનાથી મોટાભાગના કેસીસમાં કાનની અંદરની ચામડી સોફ્ટ હોય છે, એને ડેમેજ થાય અને એમાં ઇન્ફેક્શન થાય અને પછી બધા પ્રોબ્લેમના વિશિયસ સાયકલ શરૂ થાય છે. માટે જાતે આવું પ્રયત્ન સાફ કરવાનો કે આવી ટેવ ક્યારેય પાડવી નહીં. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કાનના મેજોરિટી ઓફ the damage નાકની શરદીને કારણે કે નાકના ઇન્ફેક્શનને કારણે થતા હોય છે. જે લોકોને વારંવાર નાકની શરદી થતી હોય એમણે એનો ઈલાજ તરત જ કરાવી લેવો જોઈએ અને બહુ જ ક્રોનિક થતી હોય તો એના માટે ENT સર્જનને બતાવીને એનો ઈલાજ કરાવવો જોઈએ. કેમ કે કાન અને નાક એ આપણા એકબીજા સાથે જોડાયેલા છે. આ કાન નાક વચ્ચેની નળી છે જેને યુસ્ટેચિયન ટ્યુબ કહેવાય. નાકમાં કંઈ પણ ઇન્ફેક્શન થાય કે કંઈ થાય તો આ ટ્યુબ કાં તો બ્લોક થઈ જાય તો અહીંયા વેક્યુમ ક્રિએટ કરે છે, અથવા અહીંનું ઇન્ફેક્શન ઉપર જાય એના કારણે કાનની અંદર પાણી ભરાય, ધાક પડી જાય, ઇન્ફેક્શન થાય તો એના પ્રેશરથી પડદામાં કાણું પડે અને બહાર પરુ આવવાનું શરૂ થાય. એ જ ઇન્ફેક્શન અંદરની નસને પણ ડેમેજ કરી શકે. માટે શરદી વારંવાર થતી હોય એણે તરત જ શરદીનો ઈલાજ કરવો જોઈએ. એ લાંબો ટાઈમ રહે તો શરદીને કારણે પાક ગળામાં ઉતરીને ગળું ખરાબ કરે છે, એ જ પાક કાનમાં જઈને કાનને પણ ખરાબ કરી શકે છે. માટે શરદીનો ઈલાજ એઝ અર્લી એઝ પોસિબલ કરી લેવો જોઈએ અને you should protect your ear.
જી, અચ્છા, હવે હું વાત કરું કે કોઈ પણ આ પ્રકારની સમસ્યા છે કાનમાં અથવા તો બહેરાશ અગર કોઈને આવી ગઈ છે તો આપણે ત્યાં ભારતમાં બહેરાશના ઇલાજની કેવા પ્રકારની સુવિધાઓ છે, શું શક્ય છે?
બહેરાશના ઈલાજ માટે દુનિયામાં કોઈ પણ એડવાન્સ કન્ટ્રીમાં તમે જે ટ્રીટમેન્ટની અપેક્ષા રાખો એ બધું જ આજે આપણે ત્યાં થાય છે. દાખલા તરીકે આજે અલકા યાજ્ઞિકને સેન્સોન્યુરલ ડેફનેસ થઈ, એનો અર્થ એમ કે એમને અહીંયા નસ નબળી પડી. એમનો રિપોર્ટ કર્યો છે ઓડિયોગ્રામનો અને એમાં ખબર પડી કે નસ ખરાબ છે, પડદામાં કે હાડકામાં કોઈ નુકસાન નથી. હવે એ નસ ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, એસી ટકા સુધી ખરાબ હોય તો કાનમાં પહેરવાનું ના દેખાય એવું હિયરિંગ એડ આવે છે, જેને એમની બહેરાશના પ્રમાણે ઓડિયોગ્રામ કરી પ્રોગ્રામિંગ કરીને કાનમાં પહેરે એટલે પાછું એ નોર્મલ સાંભળતા થઈ જાય છે. હવે જે પેશન્ટને કાનની અંદર નસ ઝીરો થઈ જાય, તદ્દન ઝીરો, તો એવા પેશન્ટ્સમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન છે, જે ઓપરેશન અમે લોકો દાખલા તરીકે મેં પર્સનલી અત્યાર સુધીમાં બે હજાર જેટલા કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન કર્યા છે. જન્મથી બહેરા મૂંગા બાળકો હોય એ બધામાં કાનના પડદા અને હાડકા નોર્મલ હોય છે, પણ અંદરની અંદરનો કાન એટલે કે કોક્લિયા એ સાઉન્ડ એનર્જીને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરતું નથી. એટલે એ પેશન્ટ્સમાં અમે એક ઇલેક્ટ્રોનિક સર્કિટ કાનની પાછળના હાડકામાં ફિટ કરીએ, એનો ઇલેક્ટ્રોડ અહીંથી નસ સાથે જોડી દઈએ, એટલે બહારથી આવતા અવાજોને એ ઇલેક્ટ્રિક સર્કિટ ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરી આપશે. જે કામ કોક્લિયા કરતું નથી એ એ કરી આપશે અને ઇલેક્ટ્રિક કરંટ મગજમાં જશે એટલે સંભળાશે. એટલે અત્યાર સુધીમાં કરેલા બે હજાર બાળકો આના કારણે સાંભળતા થયા અને પછી એને સ્પેશિયલ સ્પીચ થેરાપીની ટ્રેનિંગ આપીએ એટલે એ બધા અત્યારે બોલતા થયા. મેં પહેલું ઓપરેશન નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં કર્યું હતું, એ વ્યક્તિ અત્યારે એન્જિનિયર તરીકે જોબ કરે છે અને એકદમ નોર્મલ માણસની જેમ બોલે છે. આ બધા બાળકો આપણી સાથે એને વાત કરે તો ક્યારેય ખબર નહીં પડે કે એને કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન કરેલું છે અથવા એ પહેલા જન્મથી બહેરું મૂંગું હતું. એટલે આ બધી અદ્યતન સારવારો અત્યારે India માં બહુ જ સરળતાથી થાય છે. થોડીક મોંઘી જરૂર છે, પણ કોક્લિયર ઇમ્પ્લાન્ટ એટલે કે જન્મથી સાંભળવાની બહેરાશ માટે તો ફોર્ચ્યુનેટલી સરકારની હેલ્પ પણ છે. એ છ લાખનું ઇમ્પ્લાન્ટ સરકાર ફ્રી આપે છે. પણ બધાને માહિતી આપવા માટે હું કહીશ કે પાંચ વર્ષથી નાના બાળક માટે જ આ ફ્રી મળે છે. માટે આપની આસપાસ કોઈ જન્મથી બહેરું મૂંગું બાળક બે વર્ષ, ત્રણ વર્ષ જેટલું નાનું હોય ત્યારે આઈડેન્ટિફાય તો અમારે ત્યાં મોકલી આપજો અને એક પણ પૈસાના ખર્ચ વગર એ સાંભળતું અને બોલતું થઈ જશે.
ડોક્ટર વિનોદ, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આજે આપી, ખૂબ જ ઇન્ફોર્મેટિવ માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, આજે To The Point પર આપણે જે પણ માહિતી મેળવી છે કાનની સંભાળને લઈને, કાળજીને લઈને, એ આપ ધ્યાનમાં રાખશો અને ખાસ કરીને હેડફોન્સ અને ઇયરબડ્સનો આપણે જેટલો પણ ઉપયોગ કરીએ છીએ અને થોડો ઓછો કરી દઈએ તો ઘણા લાંબા સમય સુધી આપણા કાન સ્વસ્થ રહી શકે છે. એ એક સામાન્ય બાબત છે, આપણને બધાને ખબર છે, તેમ છતાં આપણે ઘણીવાર માનતા નથી, તો એ માનીએ, કદાચ અલકા યાજ્ઞિકથી આપણે થોડી ઘણી શીખ લઈએ. અને ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.